ગાંધીનગર નજીકથી ગુજરાત એટીએસે ત્રણ આતંકીઓને ઝડપ્યા બાદ તેના ખતરનાક મનસૂબાનો ખુલાસો થયો. ઝડપાયેલ આતંકી ડોક્ટર અહેમદ સૈયદ નામનો હૈદરાબાદનો આતંકી સાયનાઇડ કરતા પણ ખતરનાક ઝેર બનાવી રહ્યો હતો. ત્યારે ગુજરાત એટીએસની એક ટીમ હૈદરાબાદ તેના નિવાસસ્થાને પહોંચી, જ્યાંથી ખતરનાક ઝેરી કેમિકલ બનાવવાના રો મટીરિયલ્સનો જથ્થો મળી આવ્યો. ગુજરાત એટીએસની ટીમે આતંકી ડોક્ટર અહમદ સૈયદના ઘરમાંથી ખતરનાક રાઇઝિન કેમિકલ ઝડપી પાડ્યું. એટલું જ નહીં, ચાર નવેમ્બરે આતંકી ડોક્ટર સૈયદ આ જ ખતરનાક રાઇઝિન કેમિકલ બનાવીને બાય રોડ હૈદરાબાદથી અમદાવાદ સુધી આવ્યો હતો. ત્રણેય આતંકી ડોક્ટર અહમદ સૈયદ, આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ એટીએસની તપાસમાં રડી પડ્યા હતા. પૂછપરછમાં આતંકી સૈયદે એવી પણ કબૂલાત આપી છે કે તે હથિયાર પોતાની સુરક્ષા અને પોલીસ સામે પ્રતિકાર કરવા માટે રાખતો. એટીએસની ટીમે જ્યારે સૈયદને પકડ્યો ત્યારે તેને પોલીસનું સામાન્ય ચેકિંગ લાગ્યું, જેથી તેણે ફાયરિંગ કરવાનો કે કોઈ પ્રતિકાર કરવાનો મોકો નહોતો મળ્યો. હાલ તો ગુજરાત એટીએસની ટીમે ત્રણેય આતંકીઓ ક્યાં રોકાવાના હતા અને કોને મળવાના હતા તે દિશામાં તપાસ હાથ ધરી છે.